આજે વાલી મિત્રો, જુઓ તમે, બાળકની કળા શું છે અને બાળક શું શીખી નથી શકતો. તમે એમ કહો છો, મેં ગઈકાલે વીડિયો મોકલો તો એની અંદર જીદ કરે છે. ક્યારેય બાળક જીદ નથી કરતું, પણ બાળકને શું શીખવી શકીએ છીએ અને કેવી રીતના શીખવી શકીએ છીએ? એક નાનકડો એવો ભૂલકો કેટલું સરસ ઇંગ્લિશ બોલે છે, તમે સાંભળો એને. બોલો.
ઓ એન ઈ વન એટલે એક ટી ડબલ્યુ ઓ ટુ એટલે બે T H R double E three એટલે ત્રણ F O U R four એટલે ચાર F I V E five એટલે પાંચ એસ I X six એટલે છ S E E N seven એટલે સાત E I G H T eight એટલે આઠ N I N E nine એટલે નવ ટી ઈ એન ટેન એટલે દસ E L E V E N eleven એટલે અગિયાર T W E L V E twelve એટલે બાર T H I R T double E N thirteen એટલે તેર F O U R T double E N fourteen એટલે ચૌદ F I F T double E N fifteen એટલે પંદર S I X T double E N sixteen એટલે સોળ S E S E V E N T double E N seventeen એટલે સત્તર E I G H T E double E N eighteen એટલે અઢાર N I N E T double E N nineteen એટલે ઓગણીસ T W E N T Y twenty એટલે વીસ.
જો વાલી મિત્રો, કેટલું સરસ બાળકે બોલ્યું છે. તો આ બાળક જો તમને વીડિયો સારો લાગે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને જો સારું લાગે તો કોમેન્ટ પણ કરજો. તો આગળ એવા સરસ મજાના વીડિયો હું તમને મોકલીશ.